ભારત દેશ હાલ પોલિયો મુક્ત બન્યું છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા 23 થી 26 જૂન સુધી પોલિયો નાબૂદી અભિયાન શરૂ કર્યું છે જેમાં 340 સેન્ટરો પર 1 થી 5 વર્ષના બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવશે સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ પલ્સ પોલિયો નાબૂદી અભિયાનની શરૂઆત કરાઈ છે ભારત દેશ પોલિયો મુક્ત દેશ બની ગયું છે ત્યારે દર વર્ષે સુરત મનપા દ્વારા પલ્સ પોલિયો નાબૂદી અભિયાન ચલાવાય છે અભિયાનને તેજ કરવામાં આવ્યું છે લખવા જૂન સુધી સુરત મહાનગરપાલિકા દ્વારા પલ્સ પોલિયો નાબૂદી અભિયાન ચલાવાઈ રહ્યું છે સુરતમાં ત્રણસો ચાલીસ સેન્ટરો પર એકથી પાંચ વર્ષના બાળકોને પોલિયો પીવડાવવામાં આવશે તો સુરત મનપાના આગરોગ્ય વિભાગ દ્વારા માતા પિતાઓને બાળકોને પોલિયો પીવડાવવા અપીલ કરી છે જેથી બાળકોના સ્વાસ્થ્યને કોઈ હાનિ નહીં પહોંચે ડૉક્ટર બ્રિજેશ બી ડૉક્ટર વેસ્ટ ઝોન ડાયોઝોન ઓફિસર મેડિકલ ઓફિસર પાલનપુર હેલ્થ સેન્ટર પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ હેઠળ ભારતના ત્રણ રાજ્યોમાં અત્યારે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે પ્રમાણે પોલિયોનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે એ પ્રમાણે દરેક આપણે જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ટીકા મંગાવવાના છે એના માટે વેસ્ટ ઝોનમાં પણ ત્રણસો સિત્તેર પચાસ જેટલી ટીમ કાર્યરત છે અને એમને દરેક આજે બુથ પર અને કાલથી ઘરે ઘરે ફરીને ત્રણ દિવસ સુધી એટલે ત્રેવીસથી લઈને છવ્વીસ તારીખ સુધીના પ્રોગ્રામ ચાલવાનો છે તે પ્રમાણે બધા દરેક બાળકને આપણે આવરી લઈશું અને એક પણ બાળક બાકી નહીં રહી જાય તેની કાળજી રાખવાના છે દરેક બાળક પોલિયોથી રક્ષિત થઈ જાય એની કાળજી રાખવાની છે અને પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન પ્રમાણે આજે બુથની એક્ટિવિટી છે અને કાલથી ઘરે ઘરે ફરીને પોલિયોની રસી પીડાવવાની છે અંદાજે વેસ્ટ ઝોનમાં લગભગ પચાસ હજાર બાળકોને આપણે રક્ષિત કરીશું પોલિયોથી એને માટેની કામગીરી આથી ઘણી સરસ શરૂ થઈ ગઈ છે અંદાજેત પચાસ હજાર બાળકો જેટલા વેસ્ટ ઝોનમાં પીવડાવવાના છે